નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધાંગધ્રા 1201થી 1302, ધંધુકા 1274થી 1489, ખાંભા 1260થી 1475, ખેડબ્રહ્મા 1330થી 1430, બાબરા 1260થી 1505, ઉપલેટા 1200થી 1420, મોરબી 1200થી 1466, કુકરવાડા 1360થી 1472, સાવરકુંડલા 1300થી 1461, ભેસાણા 1000થી 1446, અમરેલી 966થી 1475, ભિલોડા 1300થી 1430, બહુચરાજી 1000થી 1382, હિંમતનગર 1260થી 1475, રાજકોટ 1310થી 1505, જામજોધપુર 1330થી 1451, કડી 1305થી 1456, વડાલી 1380થી 1517, મેંદરડા 1300થી 1300, માણસા 1250થી 1469, અંજાર 1405થી 1458, જોટાણા 1260થી 1451, ધારી 1030થી 1426, હારીજ 1362થી 1439, આંબલિયાસણ 1171થી 1430, સિદ્ધપુર 1250થી 1507, વિસાવદર 1043થી 1405, લીલિયા મોટા 1228થી 1463, જામનગર 1000થી 1465, હળવદ 1301થી 1511, વિરમગામ 1095થી 1439, તળાજા 1230થી 1452, જેતપુર 1032થી 1436, વિસનગર 1250થી 1497, ચાણસ્મા 1220થી 1436, શિહોરી 1300થી 1335, થરા 1340થી 1440, મહુવા 900થી 1418, તલોદ 1390થી 1450, કોડીનાર 1180થી 1460, ગોંડલ 1101થી 1461, વિજાપુર 1100થી 1504, પાટણ 1100થી 1495, વાંકાનેર 1150થી 1445, બોટાદ 1150થી 1503, જસદણ 1300થી 1483, ભાવનગર 1271થી 1441.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.